navsari જિલ્લાના chikhli તાલુકાના જલાલપોરની ઘટના છે. એક યુવક તેની પ્રેમિકા સાથે હેપ્પી સ્ટે નામની હોટલમાં જાય છે. ત્યારબાદ તેઓ બંને હોટલમાં શારીરિક સંબંધો બાંધે છે. જો કે શારીરિક સંબંધ બાંધ્યા બાદ યુવતીના ગુપ્તાંગના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચે છે. તે લોહી લોહાણ હાલતમાં હોટલમાં ઢળી પડે છે. જોકે આ બાબતને લઈને આ જે ઈજા થઈ છે તેમાં કેવી રીતે આ બ્લડિંગ છે તેને અટકાવી શકાય તે માટે યુવક યુવતીને હોસ્પિટલમાં લઈ જવાના બદલે ગૂગલ ઉપર સર્ચ કરે છે. ત્યારે કમનસીબે યુવતીનું મોત નીપજ્યું છે આ ઘટનામાં. ત્યારે આ મામલામાં jalolpur પોલીસ સ્ટેશન ખાતે યુવક વિરુદ્ધ ગુનો પણ નોંધાયો છે અને તેની ધરપકડ પણ થઈ ચૂકી છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી તેને વિગતવાર સમજીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત છે navsari ના chikhli તાલુકાના jalolpur પોલીસ સ્ટેશન હદ વિસ્તારની, જ્યાં રેલવે સ્ટેશન પાસે એક યુવક અને યુવતી વચ્ચે પ્રેમ સંબંધ બંધાય છે અને તેઓ દ્વારા હેપી સ્ટે નામની હોટલ બુક કરવામાં આવે છે. ત્યારબાદ આ બંને યુવક યુવતીઓ છે તે હોટલમાં જાય છે, શારીરિક સંબંધો બાંધે છે અને આટલામાં શારીરિક સંબંધ બાંધ્યા બાદ યુવતીના ગુપ્તાંગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચે છે અને તેને લોહી નીકળવાની શરૂઆત થાય છે. આ ઘટનાને લઈને હાલ આરોપી છે તે એકદમ ગભરાઈ જાય છે. ત્યારબાદ તે યુવતીને હોસ્પિટલ લઈ જવાના બદલે ત્યાં ગૂગલ ઉપર સર્ચ કરે છે આ લોહીને કેવી રીતે બંધ કરી શકાય. ત્યારે બે કલાક સુધી યુવતીનું બ્લડિંગ ચાલુ રહેતાની સાથે જ અંતે તેને સમયસર સારવાર ન મળતા તે દમ તોડી દે છે અને તેનું મૃત્યુ થાય છે. આ ઘટનાથી યુવતીના પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને જે આરોપી છે ભાર્ગવ પટેલ, તેની સામે હત્યાનો ગુનો નોંધવામાં આવે તે પ્રકારની માંગ પીડિત પરિવારો દ્વારા કરવામાં આવી છે. જો કે આ મામલાને લઈને jalolpur પોલીસ સ્ટેશન ખાતે આરોપી ભાર્ગવ પટેલ સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. જો કે આ સમગ્ર ઘટના સામે આવી છે, એમાં હેપ્પી સ્ટે નામની હોટલમાં આ બનાવ બન્યો અને શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. ત્યારે આરોપીની જ્યારે સઘન પૂછપરછ કરવામાં આવી ત્યારે આ મામલે મહત્વના ખુલાસા થયા. પરંતુ જો આ યુવકે યુવતીને સમયસર સારવાર માટે તે ત્યાંથી લઈ ગયો હોત તો આજે આ યુવતી આ દુનિયામાં જીવતી હોત, પરંતુ તેની એક મૂર્ખામી ભરી ભૂલના કારણે આજે યુવતીને પોતાનું જીવન ગુમાવવું પડ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.